HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા શ્રી ભુપેન્દ્ર પટેલ સાહેબ સાથે તેમના નિવાસસ્થાને અંગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મિટિંગ 1 કલાક સુધી લાંબી ચાલી હતી, જેમાં ખૂબ નિખાલસતાથી તમામ પ્રશ્નોને સાંભળ્યા હતા. આ અંગત મિટિંગ ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબે જે દંડવત યાત્રા માલપુરથી દિલ્હી સુધી એક વર્ષ સુધી ચાલવાની હતી, જેના અનુસંધાનમાં આ યાત્રાને મુખ્યમંત્રી સાહેબે સમાપન કરાવી શ્રી લાલજી ભગત સાહેબના પારણા કરાવી અને આવનાર વિધાનસભા અને બજેટ સત્રની અંદરથી શ્રી લાલજી ભગત સાહેબની માંગણીઓ, જેમાં શિક્ષણને લગતા, ગ્રામ્ય અને શહેરી વિસ્તારને લગતા, વિધાનસભાને લગતા, નિગમને લગતા, વાલ્મીકી એવોર્ડ અને અન્ય તમામ વાલ્મીકી સમાજના પ્રશ્નોને તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવા માટે આજે સૂચન કરેલ હતું. તેમજ વાલ્મીકી સમાજના ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રદેશ પ્રમુખ શ્રી લાલજી ભગત સાહેબ, પ્રદેશ ઉપપ્રમુખ શ્રી દીપક સોલંકી સાહેબને ખૂબ મોટી સફળતા મળે અને આવનાર સમયમાં શ્રી લાલજી ભગત સાહેબ અને શ્રી દીપક સોલંકી સાહેબ ખૂબ ઊંચાઈઓના શિખરે ચડે તેવી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી એવા ભુપેન્દ્ર પટેલ સાહેબ શ્રી લાલજી ભગત સાહેબ અને દીપક સોલંકી સાહેબ સાથે તમામ ટીમને આવકારી હતી અને તમામને શુભેચ્છાઓ પાઠવી હતી. આજરોજ આ મિટિંગ ગુજરાત પ્રદેશ સંત સમિતિ ઉપપ્રમુખ આઈસી વાઘેલા સાહેબ, વડોદરા સાબરકાંઠા પ્રમુખ આર કે વાઘેલા, કોકરોલ હિંમતનગર સંદીપભાઈ સોલંકી, વડોદરા કિરણભાઈ સોલંકી, માલપુર રંગાભાઈ સોલંકી, માલપુર દિનેશ રાઠોડ હિંમતનગરથી હાજર રહ્યા હતા. સંજય ગાંધી, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
માલપુરથી દિલ્હી દંડવત યાત્રા નિમિત્તે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબે આજે એમના નિવાસે અમોને બોલાવવામાં આવ્યા હતા અને અમારા પ્રશ્નો, જે કામદારોના પ્રશ્નો હતા, જે નગરપાલિકા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત અને આવાસના અને જે સરકારી કચેરીઓમાં કામ કરતા તમામના પ્રશ્નો આ બજેટ સત્રની અંદર લેવામાં આવે એવી હૈયાધારણા આપી છે. અને એક કલાક સુધી મુખ્યમંત્રીએ આ મિટિંગ કરવામાં આવી હતી અને અમોને એવું લાગી રહ્યું છે કે ઇતિહાસમાં 78 વર્ષ થયા છે, પરંતુ આવા મુખ્યમંત્રી પહેલાં હશે કે વાલ્મીકી સમાજના લોકોને એક કલાક સુધી મિટિંગ કરવામાં આવી હતી અને એમના નિવાસ સ્થાને અમોને જે જગ્યાએ બેસાડવામાં આવ્યા હતા એ જગ્યા ઉપર વાલ્મીકી સમાજને આજે પહેલીવાર ચાન્સ આપવામાં આવ્યો છે. તો ગુજરાત સરકારનો પણ અમે વિનંતી કરીએ છીએ અને અમારી જે સમગ્ર ટીમ આવેલી હતી અને આ યાત્રાની અંદર જેને જેને સહકાર આપ્યો છે એમને પણ અમે વંદન કરીએ છીએ અને આ પ્રશ્નો હલ થાય એવા સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને હજારો કામદારોને લાભ થાય. એક સંતોનો અને ગીતાનો પુરાવો છે. કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. કર્યા વગર કંઈ મળતું નથી. એટલે મિત્રો, હું લાલજી ભગત સદાય માટે ગરીબ, શોષિત, પીડિતોનો અવાજ સરકાર સુધી હું પહોંચાડતો રહીશ.
આજરોજ અમારી મુખ્યમંત્રીના નિવાસસ્થાને એક મિટિંગનું આયોજન થયું, જેમાં વાલ્મીકી સમાજના તમામ પ્રાણ પ્રશ્નોને લઈ અને મુખ્યમંત્રી સાહેબે તમામ પ્રશ્નોને સારી રીતે સાંભળ્યા છે અને આવનાર સમયની અંદર તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે પણ બાંયધરી આપી છે. અમે લોકો આજરોજ અમારી ટીમ પૂરી વાલ્મીકી સમાજના અમારા પ્રદેશ પ્રમુખ એવા લાલજી ભગત સાહેબ, દીપક સોલંકી સાહેબ તેમજ આઈસી વાઘેલા સાહેબ, રાજુભાઈ અને અન્ય અમારા તમામ ટીમના મેમ્બરો સાથે આજરોજ અમારે મિટિંગ કરી હતી. સાહેબે ખૂબ નિખાલસ પ્રમાણે પૂરી 1 કલાક સુધી મિટિંગ કર્યા બાદ તમામ પ્રશ્નોને વાલ્મીકી સમાજને સારામાં સારા રીતે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે બાંયધરી આપી છે. આવનાર સોલંકી અમે આ જે કંઈક અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવ્યું એ બદલ અમે મુખ્યમંત્રી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.